మేము నేత નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જર્મન્સને આપી શકો છો તમે જનવંશ ન્યુ ચેનલ ના લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસર વાંજી કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસર વાંજી કંપની પેટ્રોલ પંપ વામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક અમણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રાશની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઇનસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેલ સ્ાઇલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસીંગ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ જ મળી રહેશે